નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ છ unit three, બરોબર, એની આજે આ સ્ટોરી ભણવા, પેસેજ ભણવા જઈ રહ્યા છીએ રીડિંગનો, અ હોર્નબિલ્સ હોમ, બરોબર. બટ બિફોર it મિત્રો, જો તમારે અમારી ચેનલ પર નવા હો અને આગળના વિડીયો જોવાની બાકી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. તમે આગળના બધા જ ચેપ્ટર્સના વિડીયો, એક્ટિવિટીના પ્રશ્નોના જવાબના વિડીયો જોઈ શકશો અમારી ચેનલ પર. ચોક્કસથી ત્યાં જઈને વિડીયો જોશો. અમારી ચેનલને લાઈક, વિડીયોને લાઇક કરજો અને પસંદ આવે તો ચોક્કસથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Here we go. ધોરણ છ unit three Gujarati medium English reading A Hornbill's Home, બરોબર. મિત્રો, અહીંયા જે પક્ષી છે, બરોબર, એને હોર્નબિલ કહેવામાં આવે છે, જેને ગુજરાતી ભાષામાં ચિલોત્રો કહેવામાં આવે છે. ચિલોત્રો, બરોબર, એ તરીકે ઓળખાય છે. અને અહીંયા આ પેસેજમાં વાત કરવામાં આવી છે હોર્નબિલ્સ હોમ, એના ઘરની, ચિલોત્રાના ઘરની, કે એનું ઘર કેવું હોય છે એના વિશે વાત કરવામાં આવી છે, બરોબર. ચિલોત્રામાં બે પ્રકાર હોય છે, બરોબર, મેલ અને ફિમેલ. દરેક પ્રાણીની અંદર, બરોબર, બે પ્રકાર હોય છે, મેલ અને ફિમેલ. જેમ આપણે સ્ત્રી અને પુરુષ હોય છે તેમ, બરોબર. મેલ એટલે કે નર ચિલોત્રો હોય છે અને ફિમેલ એટલે કે માદા ચિલોત્રો હોય છે. એ બંનેની વાત અહીંયા કરવામાં આવશે. સાથે સાથે કઈ રીતે એ ઈંડા મૂકે છે એની પ્રોસિજર છે, ઘર એનું કઈ રીતે બનાવે છે ખાસ કરીને એની વાત કરવામાં આવી છે અને શા માટે એ યુનિક પક્ષી છે એની આપણે વાત કરશું. Here we go. જો અહીંયા પહેલી લીટીમાં કહે છે, There are a lot of birds around us like sparrow, doves, crows, bulbuls, cooks, peacocks, et cetera. અર્થાત ધેર એટલે ત્યાં થાય છે, આર એટલે છે, લોટ ઓફ એટલે ઘણા બધા, બર્ડ્સ એટલે પક્ષીઓ, અરાઉન્ડ એટલે આસપાસ, અસ એટલે આપણી, લાઈક એટલે ના જેવા, એટલે કે આપણી આસપાસ ઘણા બધા પક્ષીઓ હોય છે. શેના જેવા? તો સ્પેરો એટલે ચકલી, ડવ્સ એટલે કબૂતર, ક્રોઝ એટલે કાગડા, બુલબુલ્સ એટલે બુલબુલ, કુક્સ એટલે કે કોયલ અને પીકોક્સ એટલે કે મોર, અને આ છે ઇટીસી એટલે કે એક્સેટ્રા વગેરે વગેરે. આવા પક્ષીઓ આપણે આસપાસ આપણે જોઈ શકીએ છીએ. પણ આ જે પક્ષી છે મિત્રો, એ આપણે કદાચ ચિત્રમાં પણ પહેલી વાર જોયું છે, બરોબર. એના વિશે વાત કરી છે આ પેસેજની અંદર, આ ફકરાની અંદર. તો જોઈએ આગળ શું કહે છે. Some birds live in the forest, we cannot see them easily. Some એટલે અમુક અથવા તો થોડા, બર્ડ્સ એટલે પક્ષીઓ, લીવ એટલે રહે છે, ઇન એટલે માં, ફોરેસ્ટ એટલે જંગલ. અમુક પક્ષીઓ છે જે જંગલમાં જ રહે છે. વી એટલે આપણે, can not એટલે નથી, સી એટલે જોઈ શકતા, ધેમ એટલે તેઓને, ઇઝીલી એટલે સરળતાથી. એટલે કે જેમ ચકલી આપણે જોઈ શકીએ છીએ, આપણી આસપાસ કબૂતર જોઈ શકીએ છીએ, કાગડા જોઈ શકીએ છીએ, મોર જોઈ શકીએ છીએ, એમ અમુક પક્ષીઓ છે જે જંગલમાં જ રહે છે, માટે તેને આપણે સરળતાથી જોઈ શકતા નથી. The hornbill is such a bird. અને એમાંનું એક જે પક્ષી છે ચિલોત્રો, હોર્નબિલ સચ એ બર્ડ, એ એમાંનું એક પક્ષી છે કે જે આપણને સરળતાથી જોવા મળતું નથી, બરાબર? અહીંયા દેખાય છે, એની ચાંચ મોટી છે, બરાબર? એનો કલર પણ બહુ સુંદર હોય છે દેખાવની અંદર મિત્રો. Hornbill is a unique tropical bird. Hornbill ચિલોત્રો, is એટલે છે, યુનિક એટલે અનોખું, બરાબર? બધાથી અલગ લાગતું. ટ્રોપિકલ, ટ્રોપિકલનો મિત્રો અહીંયા આ જે શબ્દ છે એનો અર્થ થાય છે ઉષ્ણકટિબંધ, એટલે કે એવા પ્રદેશમાં રહેનારું કે જ્યાં ગરમ હુંફાળો પ્રદેશ હોય છે, એવા પ્રદેશમાં વધુ રહે છે એવું પક્ષી છે આ, બરાબર? ભેજવાળું વાતાવરણ અથવા તો હુંફાળું જે એને વાતાવરણ કહેવામાં આવે, ગરમ વાતાવરણ છે, એમાં રહેતું આ પક્ષી છે. It lives in the forest. It એટલે તે, લીવ્સ એટલે રહે છે, ઇન એટલે માં, ફોરેસ્ટ એટલે જંગલ. તે સામાન્ય રીતે જંગલમાં જ જોવા મળે છે. પણ શું થાય છે અહીંયા જો, Sometimes they also come near the villages and cities. Sometimes એટલે ક્યારેક, દે એટલે તેઓ, ઓલ્સો એટલે પણ, કમ એટલે આવે છે, નિયર એટલે નજીક, વિલેજીસ એટલે ગામડાની, સિટીઝ એટલે શહેર. ક્યારેક ખોરાકની શોધમાં તેઓ ગામડા અને શહેરમાં પણ જોવા મળી જાય છે, ક્યારેક ક્યારેક કહે છે મિત્રો, બરોબર? All the birds lay eggs in the different kind of nest. All એટલે બધા, બર્ડ્સ એટલે પક્ષીઓ, લેઝ એટલે મૂકે છે, એગ્સ એટલે ઈંડા, ઇન એટલે માં, ડિફરન્ટ એટલે અલગ અલગ, કાઇન્ડ્સ એટલે પ્રકારના, નેસ્ટ એટલે માળામાં. બધા જ પક્ષીઓના માળા અલગ અલગ હોય છે અને એ અલગ અલગ માળાની અંદર એ ઈંડા મૂકે છે, બરોબર? કોઈનો સેમ માળો હોતો નથી, દરેકના પ્રકાર પણ હોય છે અલગ અલગ માળાના બનાવવાના. ચકલીનો અલગ હોય છે, પોપટનો અલગ હોય છે, કાગડાનો અલગ હોય છે, બુલબુલનો અલગ હોય છે મિત્રો, બરોબર? કબૂતરનો અલગ હોય છે, દરેકના પ્રકાર પણ અલગ હોય છે. એ રીતે એ લોકો માળામાં ઈંડા મૂકે છે. હવે આગળ શું કહે છે? But our hornbill's nesting method is different. જો ઘણા એવા પક્ષી છે, ઉદાહરણ તરીકે આપણે દરજીડો પક્ષી તમે નામ સાંભળ્યું હશે, એનો જે તમે માળો જુઓ તો બહુ સરસ એવો એને સીવેલો માળો બનાવે છે, ખૂબ સુંદર દેખાય છે એ માળો એ બનાવે ત્યારે. સુગરીનો માળો હોય છે, બરોબર? એ પણ બહુ સુંદર રીતે એ માળો બનાવે છે. અહીંયા શું કહે છે? બટ પરંતુ, અવર એટલે આપણા, હોર્નબિલ એટલે કે ચિલોત્રો, નેસ્ટિંગ એટલે કે માળા બનાવવાની, મેથડ એટલે પદ્ધતિ, ઇઝ એટલે છે, ડિફરન્ટ એટલે અલગ. પણ આ જે હોર્નબિલ છે, ચિલોત્રો છે, એની માળા બનાવવાની જે પદ્ધતિ છે એ કંઈક બધા કરતા અલગ છે. કઈ રીતે બધા કરતા અલગ છે આપણે જોઈએ. જો મિત્રો, અહીંથી શરૂ થાય છે. બિફોર લેઇંગ એગ્સ, બિફોર એટલે પહેલા, લેઇંગ એટલે મૂકવા, એગ્સ એટલે ઈંડા. ઈંડા મૂકતા પહેલા એ શું કરે છે? The female hornbill locks herself within a tree cavity by covering the opening with mud, barks, excreta and saliva et cetera. Et cetera નો અર્થ થાય છે મિત્રો એક્સેટ્રા, જેને ગુજરાતીમાં કહેવાય વગેરે વગેરે, બરોબર?
ઈંડા મૂકતા પહેલા જે ફિમેલ, બરોબર, આપણે આગળ વાત કરીએ પ્રમાણે માદા જે ચિલોત્રો હોય છે એ શું કરે છે? લોકસ એટલે કે પૂરી દે છે, હર સેલ્ફ એટલે પોતાની જાતને, વિધિન અ ટ્રી એટલે કે વૃક્ષની અંદર, વૃક્ષની અંદર શું હોય છે, શું કરે છે અથવા તો ગોતે છે? કેવિટી, કેવિટી એટલે બખોલ, બરોબર? વૃક્ષની અંદર એક કાણું હોય છે, એની અંદર એ પોતાની જાતને પૂરી દે છે. કઈ રીતે? બાય કવરિંગ, બરોબર? શેનાથી કવર કરી દે છે, પૂરી દે છે? વિથ મડ, મડ એટલે કે કીચડ હોય છે અથવા તો માટી હોય છે, બાર્ક્સ એટલે કે છાલ હોય છે, એક્સક્રેટા, બરોબર, એટલે કે ચરક, જે ચરક હોય છે પક્ષીઓની એના દ્વારા, એન્ડ સલાઈવા, સલાઈવા એટલે લાળ, આ બધુંનું મિશ્રણ કરીને એ પોતાનો જે માળો છે એને કવર કરી દે છે અને પછી અંદર એ પુરાઈ જાય છે ઈંડા મૂકતા પહેલા, બરોબર? હવે આગળ શું કહે છે? Next, all the hornbills make nest in the cavities of tall tree. All એટલે બધા, હોર્નબિલ્સ એટલે ચિલોત્રા, બરોબર? જે બધા હોર્નબિલ છે, મેક એટલે બનાવે છે, નેસ્ટ એટલે બાળો માળો, ઇન એટલે માં, કેવિટીઝ એટલે કે કાણું, બખોલ, of all tall trees, tall એટલે ઊંચા, ટ્રીઝ એટલે વૃક્ષો, જે ઊંચા વૃક્ષો હોય એની અંદર જ મોટા ભાગે છે એ આ ચિલોત્રા એ પોતાનો માળો બનાવે છે. એના પછી જો શું કહે છે next, female checks the cavities base on food availability and safety. Female એટલે માદા, ચેક્સ એટલે તપાસે છે, કેવિટીઝ એટલે બખોલ, બેઝ શેના આધારે, ફૂડ એટલે કે ખોરાક, અવેલેબિલિટી અવેલેબિલિટી એટલે કે પહોંચી રહે, બરોબર, કે એવી જગ્યા કે જ્યાંથી ખોરાક સરળતાથી મળી રહે, એન્ડ સેફટી સુરક્ષા, કે જ્યાંથી કોઈ શિકારી છે એ ઈંડાને ન ખાય કે એમના બચ્ચાને ન મારી નાખે, એ પ્રમાણેની કેવિટી જોવે છે અને એના પછી એ માળો ત્યાં બનાવે છે. એના પછી next, once the female picks the nest, she undergoes an interesting breeding habit. Once એટલે એકવાર, ફિમેલ એટલે માદા, પિક્સ એટલે નક્કી કરે છે, નેસ્ટ એટલે માળો, કે અહીંયા જ માળો બનાવ્યો છે, શી એટલે તેણી, અંડરગોઝ એટલે જાય છે, ઇન્ટરેસ્ટિંગ એટલે રસપ્રદ, બ્રીડિંગ હેબિટ એટલે કે ઈંડા મૂકવાની પ્રક્રિયા કરે છે. ત્યારબાદ જ જ્યારે એને ફાઇનલી એવું થઈ જાય છે કે આ સુરક્ષિત માળો છે, અહીંયા ખોરાકની ઉપલબ્ધતા થશે, ત્યારબાદ જ એ એ માળાની અંદર, એ બખોલની અંદર એ ઈંડા મૂકે છે. જો ત્યારબાદ મેલ હોર્નબિલ છે એનું શું કામ છે મિત્રો, આગળ પ્રશ્નોના જવાબમાં આવશે. Male hornbill covers the hole, leaving only a small hole to protect them from predators. Male એટલે નર, હોર્નબિલ એટલે ચિલોત્રો, કવર્સ એટલે ઢાંકી દે છે, હોલ એટલે કાણું જે હોય છે, બખોલ જેમાં માળો બનાવ્યો હોય છે એને, લિવિંગ એટલે છોડી દે છે, ઓનલી એટલે ફક્ત, સ્મોલ એટલે નાનું, હોલ એટલે કાણું, નાનું કાણું રહેવા દે છે એક હોલ, મોટો જે હોલ હોય છે એમાં નાનું જ કાણું ફક્ત રહેવા દે છે, બાકીનું બધું પૂરી દે છે. શેના કારણે?
પ્રોટેક્ટ એટલે રક્ષા કરવા માટે, ધેમ એટલે તેમના બચ્ચાઓને, ફ્રોમ એટલે થી, કોનાથી? તો પ્રિડેટર્સ એટલે કે શિકારીઓ. જે પણ કોઈ શિકારી હોય છે એના બચ્ચાને ખાઈ ના જાય અથવા તો એને નુકસાન ના પહોંચાડે, ઈંડાને ના ખાઈ જાય, એટલા માટે જ એ એટલી જગ્યા નાનું એવું બખોલ જ રહેવા દે છે, બાકીનું પ્રોટેક્ટ કરી દે છે મેલ હોર્નબિલ્સ. એના પછી નેક્સ્ટ શું કરે છે હવે male? Male hornbill flies in the search of food. Male એટલે નર, હોર્નબિલ એટલે ચિલોત્રો, ફ્લાઇસ એટલે ઉડીને જાય છે, સર્ચ એટલે શોધમાં, ફૂડ એટલે ખોરાક, ખોરાકની શોધમાં જાય છે, કારણ કે માદા હોય છે એ ઈંડા મૂકવાની પ્રોસિજરમાં કરે છે અને બાકીનું એનો ખોરાક પહોંચાડવાનું કામ આ નર હોય છે એ કરે છે. It gets food and come back. It એટલે તે, ગેટ્સ એટલે મેળવે છે, ફૂડ એટલે ખોરાક, કમ એટલે આવે છે, બેક એટલે પાછો, બરોબર? ખોરાકને શોધમાં જાય છે, ખોરાક મેળવે છે અને ત્યારબાદ એ બખોલ પાસે આવે છે અને કઈ રીતે આપે છે ખોરાક? જો, It puts the food through the small hole. It એટલે તે, પુટ્સ એટલે મૂકે છે અથવા તો આપે છે, ફૂડ એટલે ખોરાક, થ્રુ એટલે માંથી, સ્મોલ એટલે નાનો, હોલ એટલે કાણું. એણે જે નાનું કાણું બાકી રાખ્યું હોય છે, બરોબર, એ એની માટે જ હોય છે કે જેથી કરીને ખોરાક પહોંચાડી શકે. બસ એની અંદરથી એ ખોરાક અંદર જે છે માદા હોર્નબિલ એને પહોંચાડે છે. હવે આગળની પ્રોસિજર જુઓ મિત્રો, શું કહે છે? This process goes for a long time. This એટલે આ, પ્રોસેસ એટલે પ્રક્રિયા, ગોઝ એટલે જાય છે અથવા તો લે છે સમય, લોંગ ટાઈમ ઘણા લાંબા સમય સુધી ચાલે છે. ક્યાં સુધી? કે જ્યાં સુધી બાળકો મોટા ના થઈ જાય ને ઉડી ન શકે ત્યાં સુધી, બરોબર? આ પ્રોસિજર આ રીતે ખોરાક પહોંચાડે છે નર હોર્નબિલ હોય છે તે. When babies grow up, when એટલે જ્યારે, બેબીઝ એટલે બચ્ચા, ગ્રો અપ એટલે મોટા થઈ જાય છે. The whole family, young ones and their mother, comes out from the nest. Whole family સંપૂર્ણ પરિવાર, જેટલા પણ બચ્ચા હોય છે, યંગ વન્સ એટલે નાના બચ્ચા, એન્ડ there એટલે તેઓની, મધર એટલે માતા, કમ્સ એટલે આવે છે, આઉટ એટલે બહાર, ફ્રોમ એટલે માંથી, નેસ્ટ એટલે માળો. ત્યારબાદ એ જે ઝાડની બખોલ હોય છે એમાંથી બધા જ બહાર આવી જાય છે. જો, એના પછી Till then our male hornbill become very thin, not because of dieting. Till then, till then એટલે ત્યાં સુધી, અવર એટલે આપણો, મેલ હોર્નબિલ જે નર ચિલોત્રો હોય છે, બીકમ એટલે બની જાય છે, વેરી એટલે ખૂબ જ, થીન એટલે કે પતલો, એટલે કે દુબળો થઈ જાય છે. Because of, not because of dieting, ખાવા ન ખાવાના કારણે નહીં, પરેજીના કારણે નહીં, પણ એ આ જે પ્રોસેસ હોય છે ખોરાક લાવો અને એને આપવો એની મહેનતના કારણે, બરોબર?
એ છે એ થીન થઈ જાય છે, દુબળો થઈ જાય છે. જો શું કહે છે આગળ અહીંયા છે મિત્રો, આપણી આ સ્ટોરી પૂરી થઈ ગઈ છે. અહીંયા આપણને એક પ્રશ્ન પૂછ્યો છે, Think and discuss what happen if the male hornbills die or kill before this process. Who will feed the female hornbills and babies? એવું કે છે, આ જ પ્રક્રિયાની વચ્ચે જો નર છે એ મરી જાય છે હોર્નબિલ જો કદાચ, અથવા તો કોઈને મારી નાખે છે, તો આ માદા જે છે હોર્નબિલ એને કોણ ખવડાવશે અથવા તો બચ્ચાને કોણ ખવડાવશે, એની ડિસ્કસ કરવાની છે. હવે એની નીચે આપણે જોઈએ તો મિત્રો, પ્રશ્નોના જવાબ આપેલા છે. પ્રશ્નોના જવાબમાં પહેલો પ્રશ્ન છે, Write about hornbill in your words. Write એટલે લખવું, અબાઉટ એટલે ના વિશે, હોર્નબિલ એટલે ચિલોત્રા વિશે, ઇન your words તમારા શબ્દોમાં. તો આપણે પાઠમાંથી જ મિત્રો લેવાનું છે, બરોબર? પાઠની શરૂઆતમાં જ અહીંયા આપણને આપેલું છે. જો, Hornbill is a unique tropical bird. આ પહેલું વાક્ય આપણે એના વિશે લખી શકીએ કે હોર્નબિલ છે એ ઉષ્ણકટિબંધ પક્ષી છે. ત્યારબાદ અહીંયા જો કહી શકીએ કે It lives in the forest. It એટલે તે, લીવ્સ એટલે રહે છે, ફોરેસ્ટ એટલે જંગલમાં. આ રીતે આપણે બે વાક્ય પણ લખી શકીએ. એના પછી આપણે એની જે માળા બનાવવાની પ્રક્રિયા છે એના વિશે પણ આપણે વાક્ય લખી શકીએ છીએ. અહીંયા જે આપેલું છે, બરોબર, Lay eggs in the different kind of nest, but our hornbill nesting method is different. તો અહીંયા લખી શકાય કે Hornbill nesting method is different. આ ત્રણ વાક્યો આપણે અહીંયાથી લખી શકીએ હોર્નબિલ વિશે. એમ લખવું હોય તો આપણે આ ફકરો પણ લખી શકીએ છીએ કે ભાઈ, કઈ રીતે માળો બનાવે છે. અહીંયા Before laying eggs, female hornbill locks herself, બરોબર? પણ આપણે ત્રણ જ વાક્ય ફક્ત લખવાના છે, એક આ વાક્ય, એક આ વાક્ય અને આ Hornbill nesting method is different. Okay, આ પહેલા પ્રશ્નનો જવાબ રહેશે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, Who covers the hole of the hornbill's nest? Why? કોણ છે એ હોર્નબિલના માળાનું જે કાણું હોય છે એ બૂરી દે છે અને શા માટે? તો હમણાં આપણે આગળ વાત કરીએ એમ કે આગળના પ્રશ્નના જવાબમાં આવશે. તો બેઠો જ મિત્રો આ જે છે લીટી, બરોબર, એ લખી નાખવાની છે. Male hornbills cover the hole, leaving only a small hill to protect them from the predators. શિકારીઓથી બચવા માટે અને મેલ હિલ છે એને, મેલ હોર્નબિલ છે એને કવર કરી દે છે. આ બીજા પ્રશ્નનો જવાબ રહેશે મિત્રો. ત્યારબાદ આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. ત્રીજો પ્રશ્ન કહે છે, Find out sentence where the word hole is used in the underline them. તો જો H O L E hole શબ્દ ક્યાં ક્યાં વપરાયો છે એના નીચે આપણે લીટી કરવાની છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, બરોબર, અહીંયા જે છે પહેલા નંબરનું હોલ લિવિંગ, બરોબર, અહીંયા આપેલું છે. એના પછી આપણે ઉપર જોઈએ તો, નીચે જોઈએ તો, બરોબર, It puts the food from small hole, બરોબર, અહીંયા પણ આપણે લીટી કરી દેવાની છે. એટલે આ બે જગ્યાએ છે આપણે લીટી કરી દઈશું.
ચોથા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ. ચોથા નંબરનો પ્રશ્ન છે, Where do birds live in your area? Where એટલે ક્યાં, બર્ડ્સ એટલે પક્ષીઓ, લીવ એટલે રહે છે, ઇન your area તમારા વિસ્તારમાં ક્યાં રહે છે? તો એવું લખી શકાય બર્ડ્સ લીવ ઇન, બરોબર, અહીંયા પછી લખી શકાય nest, N E S T S, nest, on trees, બરોબર, ઝાડ ઉપર રહે છે, માળામાં રહે છે, એન્ડ ઓન રૂફ, છત ઉપર પણ રહે છે. મિત્રો, આ જવાબ આપણે લખી શકીએ કે birds live in nest, on tree trees, on roof. આ આપણે જવાબ લખવાનો રહેશે. હવે છેલ્લો પ્રશ્ન છે, Describe the nesting method of hornbill. હોર્નબિલના માળા બનાવવાની જે પ્રક્રિયા છે એ આપણે બેઠું જ અહીંયા આપણને આપેલો છે. મિત્રો, જો આ જ અહીંથી લખવાનો છે, બિફોર લેઇંગ એગ્સથી લઈને અહીંયા ઈટીસી સુધી આટલું આ બેઠા વાક્ય છે, બરોબર, આ ત્રણ લીટી છે એ તમારે લખી દેવાની. આ પાંચમા પ્રશ્નનો જવાબ રહેશે. I hope કે તમને આ સારી રીતે સમજાઈ ગયો છે આ પેસેજ. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી એને લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને આગળની જે આ સ્ટોરી છે એનો વિડીયો જોવા માટે અમારી ચેનલ ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો. Thank you so much.